Jamnagar ના ધારાસભ્ય Rivaba જાડેજાની ગ્રાન્ટમાંથી Jamanagar માં આધુનિક લાઇબ્રેરી બનશે. Jamanagar શહેરના વોર્ડ નંબર 2માં અદ્યતન એસી લાઇબ્રેરી બનશે, જેના માટે 30 લાખનો ખર્ચ કરવામાં આવશે. આ લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત Rivaba jadeja દ્વારા કરવામાં આવ્યું હતું. આધુનિક લાઇબ્રેરી વિદ્યાર્થીઓ માટે ઉપયોગી સાબિત થશે. રહેણાંક વિસ્તાર વચ્ચે કોમન પ્લોટમાં લાઇબ્રેરી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લાઇબ્રેરી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવકોને ઉપયોગી સાબિત થશે.
આજરોજ Jamanagar મહાનગરના વોર્ડ નંબર 2 ખાતે ધારાસભ્યની વ્યક્તિગત ગ્રાન્ટમાંથી 30 લાખ રૂપિયાના ખર્ચે 1100 ચોરસ ફૂટમાં એક અત્યાધુનિક કોમ્પ્યુટરાઇઝ એસી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં Jamanagar મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ તેમજ કોર્પોરેટર્સ, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ, નગરજનો, વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના અગ્રણીશ્રીઓ તેમજ નગરજનો ખૂબ સારી માત્રામાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે પ્રાથમિક સુવિધાની સાથે સાથે વિકાસના કાર્યોમાં પણ નગરજનોના માર્ગદર્શનથી ક્યાંક અમને પ્રેરણા મળે છે કે આ પ્રકારના કાર્યો કરી અને ભવિષ્યની જે યુવા પેઢી છે એ કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી દેશની સેવા કરી શકે, Jamanagar ની સેવા કરી શકે, એ માટેનું માધ્યમ આ લાઇબ્રેરી આવનારા સમયમાં બની રહેશે. ત્યારે લાઇબ્રેરીની સાથે સાથે સિનિયર સિટીઝન્સ માટે બેઠક વ્યવસ્થા, ન્યૂઝપેપર રીડિંગની વ્યવસ્થા અને ફૂલી કમ્પ્લીટ જે સિવિલ સર્વિસીસ હોય, જીપીએસસી ક્લાસ 1 ક્લાસ 2ની એક્ઝામ હોય, પીએસઆઈ હોય, તો એ પ્રકારની જે સંપૂર્ણ વ્યવસ્થા અને એમનો બુક સેટ પણ આ લાઇબ્રેરીમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે.